Hello friends, welcome to my home kitchen. આજે આપણે આલુ પાલકની સબ્જી બનાવશું. બહુ જ ટેસ્ટી બને છે.
આલુ પાલક બનાવવા માટે બે બંચ પાલક, ત્રણ ડુંગળી, બે બટાકા, બે ટમેટાં, કટકો આદુ અને ચાર પાંચ કણી લસણની જોઈશે. સૌથી પહેલાં પાલકના પાન મેં આ રીતે કાઢી લીધા છે અને એને ત્રણથી ચાર વાર પાણીથી સારી રીતે ધોઈ લીધા છે, જેથી કરીને તેની માં માટી કે લાગેલી હોય તો તે નીકળી જાય.
તો મેં બધી પાલક આ રીતે ધોઈ લીધી છે. હવે એક તપેલીમાં એક ગ્લાસ પાણી ઉમેરી અને તેનામાં પાલક ઉમેરી એને બોઇલ કરવા મૂકી દઈશું. તો ગેસ ઓન કરી અને પાંચથી સાત મિનિટ માટે પાલકને બોઇલ કરવું પડશે. પાલક બોઇલ થાય ત્યાં સુધી બીજી સામગ્રી તૈયાર કરી લઈએ. તે માટે મેં સૌથી પહેલાં ડુંગળીની છાલ કાઢી લીધી છે.
ડુંગળી, ટમેટાં, આદુ અને લસણને મેં ક્રશ કરીને ઉપયોગ કર્યો છે, પણ તમે મિક્સચર જારમાં તેની પેસ્ટ બનાવી શકો અથવા બારીક સમારીને પણ ઉપયોગ કરી શકો. ટમાટર આમાં ઓપ્શનલ છે, જો તમે ના ઉમેરો તો પણ ચાલે.
તો ડુંગળીની છાલ કઢાઈ ગઈ છે. હવે હું લસણને પણ ફોલી લઈશ. લસણ આમાં ઓછું વધુ કરી શકાય. મેં પાંચ છ કળી લીધા છે, પણ તમારે વધારે લસણ પસંદ હોય તો તમે લઈ શકો. એ રીતે આદું છે એની પણ હું છાલ કાઢી લઈશ. હવે પાલકને જોઈ લઈએ, એ બોઇલ થઈ ગઈ છે તો ગેસ ઓફ કરી દઈશું અને એને ઠરવા મૂકી દઈશું. બટેકાને છોલીને પણ મેં ઝીણા સમારી લીધા છે. હવે ડુંગળીને ક્રશ કરી લઈશું, ત્યારબાદ ટમેટાને ક્રશ કરી લઈશું. ત્યારબાદ લસણને ક્રશ કરી લઈશું. અને આદુને પણ ક્રશ કરી લઈશું.
તો મેં બધાય અલગ અલગ ક્રશ કરી લીધા છે.
પાલક છે એને મેં ઠરવા માટે એક ડીશમાં કાઢી લીધી છે, જેથી તે ઠરી જાય. હવે એક કઢાઈ લેવાની છે અને તેનામાં બે ચમચા તેલ ઉમેરવાનું છે અને ધીમા તાપે તેનામાં બટેકા ફ્રાય કરવાના છે. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. બાફેલી પાલક છે હવે ઠરી ગઈ છે, તેને મિક્સર જારમાં લઈ તેની પ્યુરી બનાવી દઈએ અને બટેકા ચેક કરી લઈએ. બટેકા પણ હવે સંતળાઈ ગયા છે, એને પણ કાઢી લઈએ. હવે એ જ કઢાઈમાં સૌથી પહેલાં આદુની પેસ્ટ અને લસણની પેસ્ટ ઉમેરી દઈએ અને એને હલાવીને થોડીવાર માટે રોસ્ટ કરી લઈએ. હવે એનામાં ડુંગળીની ક્રશ ઉમેરી દઈએ અને એને પણ હલાવીને બે ત્રણ મિનિટ માટે રોસ્ટ કરી લઈએ. ડુંગળી છે એ થોડી આછી ગુલાબી રંગની થાય ત્યારબાદ એમાં ટોમેટાનો ક્રશ ઉમેરવાનો છે. એને પણ હલાવી અને બે ત્રણ મિનિટ માટે સાંતળવા દઈએ. હવે તેમાં પાંચ ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું અને મીઠું સ્વાદ મુજબ ઉમેરી એને મિક્સ કરી દઈશું. હવે તેનામાં મેં પાંચ ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. પાછું એને મિક્સ કરીને હલાવશું. ત્યારબાદ પાલકની પ્યુરી ઉમેરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું અને બે ત્રણ મિનિટ ચડવા દઈશું. હવે એનામાં ફ્રાઈડ બટેકા મિક્સ કરી દઈશું અને એને પણ બે ત્રણ મિનિટ ચડવા દઈશું. બે ત્રણ મિનિટ બાદ ગેસ ઓફ કરી દઈશું. તો આ આલુ પાલકની સબ્જી તૈયાર છે. ઉપર ઘી અથવા બટર મૂકીને તેને સર્વ કરી શકાય. આલુ પાલકની સબ્જી બહુ જ ટેસ્ટી બને છે. તેને પરોઠા, રોટલી સાથે સર્વ કરી શકાય. આલુ પાલકની આ રેસિપી જો તમને પસંદ પડી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.